Hello, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, નવરાત્રિ ચાલી રહી છે તો આજે આપણે માતાજીની એક સરસ મજાની સરળ અને ઝડપથી બની જાય એવી પ્રસાદી રેડી કરીશું. આપણે ગરબા ગાતા હોય તો પ્રસાદ તો ધરાવતા જ હોઈએ, તો આ એકદમ સરળ પ્રસાદ છે, તો તમે આખો વીડિયો ચોક્કસથી જોજો. હવે આપણે એક વાટકી જેટલો ઝીણો ઘઉંનો લોટ લેશું. ઘઉંનો લોટ મેં રોટલીનો લોટ આપણે વાપરીએ છીએ તે જ લીધો છે. વાટકી કે કપનું માપ સેટ કરી લેવાનું છે. હવે આપણે તેને 2 મિનિટ માટે કોરું જ શેકીશું. ત્યારબાદ આપણે તેમાં અડધી વાટકી ઘી એડ કરીશું. જે વાટકીથી ઘઉંનો લોટ લીધો હોય તે વાટકીથી માપ કરી અને ઘીનું એડ કરવાનું છે. આમાં અડધી વાટકી જેટલું ઘી જાય છે. ત્યારબાદ તેને એકદમ ધીમા ગેસે શેકીશું. ઘઉંનો લોટ ઝીણો હોવાથી તેને ધીમો ગેસ રાખી અને લાઇટ બ્રાઉન કલરનો શેકવાનો છે. ઘી એકદમ વધારે એડ નથી કરવાનું. જુઓ, આપણો લોટ ઓલમોસ્ટ શેકાઈ જવા આવ્યો છે. આવી રીતે તેને ચલાવતા રહેશું અને શેકતા રહેશું. ફ્રેન્ડ્સ, આ એકદમ સોફ્ટ અને એકદમ સરસ બને છે કે ટેસ્ટી તો એટલું ને કે હું તમને શું કહું. જુઓ, આપણો લોટ શેકાઈ જવા આવ્યો છે. હવે આપણે તેમાં બીજી વસ્તુ એડ કરવાની છે તે એડ કરીશું. આના માટે સૌથી પહેલાં એક મોટો ચમચા જેટલી મલાઈ એડ કરીશું. તમારી પાસે મિલ્ક પાવડર હોય તો તમે એ પણ નાખી શકો છો, પણ અત્યારે આપણે મલાઈ લીધી છે. ત્યારબાદ જે વાટકી લીધી હતી તે જ વાટકીથી અડધી વાટકી ખાંડ એડ કરીશું અને એક મોટો જેટલું ટોપરાનું ઝીણું છીણ એડ કરીશું. બધું સરસ બરાબર મિક્સ કરીશું. જુઓ, બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને આપણું મિશ્રણ એકદમ ઠરવા માટે રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આ shukhadi નથી અને શીરો નથી, બેયની વચ્ચેની સરસ મજાની પ્રસાદી છે અને એકદમ ટેસ્ટી છે, તો તમે ચોક્કસથી બનાવજો. હવે આપણે તેને નીચે લઈ અને એક પ્લેટમાં ઘી લગાડી અને પછી તેમાં લઈ લેશું. પ્લેટને ગ્રીસ કરી લેવાની છે. હવે આપણે તેને બદામની કતરણથી સજાવીશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો.
હવે આપણે તેના કાપા પાડી લેશું અને 1 કલાક સુધી ઠરવા દઈ અને ત્યાર પછી આપણે તેને પીસમાં કાઢી લેશું. છે ને એકદમ જોરદાર, બનાવવામાં એકદમ ઇઝી અને ખાવામાં એકદમ મસ્ત એવો આપણો માતાજીનો પ્રસાદ રેડી થઈ ગયો છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો. આ ખાવામાં એકદમ સોફ્ટ છે અને બનાવવામાં એકદમ સરળ, તો તમે પણ ચોક્કસથી બનાવજો. છે ને એકદમ જોરદાર. ફ્રેન્ડ્સ, આપણો માતાજીનો પ્રસાદ રેડી થઈ ગયો છે, તો તમે પણ ચોક્કસથી બનાવજો અને મારા વિડીયોને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.